આ રીલ જોજે.
બા, તમે જીવ થઈ ગયું.
જતા રહ્યા છે નહીં મોદે છે.
બા, તમાર મારું તો અમન તો કેવું તું તું.
જેમ તારે જાવું છે તો પાડો પાછો બોલાવો, જાવું હોય તો.
પેલા જોણ કરી હોય તો તમારો ફોટો અમે સ્ટેટસમાં ચડાવો, દાદા ફોટો નહીં.
એટલે આ કાળા ભમર તો શું તું ટેટસ સડાવે? ફોટા દેખાય નહીં. 10 દનની રેમીની મારે તો સોકો થાય એવો નહીં આર્યો. આ તો અત્યારે ટેટસ મારવું તો ઇન્સ્ટામાં આઈડી દીધા માર કરું.
એ ઇન્સ્ટા આઈડી તો મારો જીવતો બાતો ના મરેલા બાતો ફોટો જોવે મારે.
તમે મેન્શન કર્યું લે.
એ બા, તમે ચોય ભેગા થાઓ મને.
ઉપેર થાય જતો રજા.
માં તો થોડુંક જીવવું છે, બાન કાઢવાના છે હાલ.
હવે મેન્શન કર્યું, સડાવ સડાય કરું નખરા કર્યા વગર.
ઓમ શાંતિ બા, I miss you. ઓ મારો નથુ બા.
ચાંદને શિખર આટલો લાડ મળ્યો ને.
ગુંદ ખાઈ ખાઈ એના ગાલ જેવા માથા માથા કરી ગયા એ.
એટલે એ કે મગા તાળો માતો લાગતો નહીં, શું જૂઠો નો માલક મર્યા ચેડ તો આસુ બોલ થોડું.
એની ગળાની સોગ જેટલા માથા હતા પણ ચોય દેખાતા નતા.
મરેલાની ગળાની શોગન ખાય શું થાય વન?
દરરોજના પોસ ગુંદ ખાઈ જતા લાડવા.
પોસ ગુંદ તો શાના ટપકી ગયા તા આટલા વેલા?
છેલ્લી વારે મન ના કીધું કે મારે એક લાડવો ખાવો છે, જી કે લાડવો હેડે ગયું.
દિલમાં લઈને દર્દ પર રાજ નથી ખોલતો, પેલા જેવો ડોહો મારો હવે નથી બોલતો.
જેમ તો ડોશી બીજી છે એની તેરે ઇશ્ક મેં મર જાવા.
અલ્યા કીધું નથુભા બાપડા હારા છે હો.
હા,
ગમે તેને અડધી રાતની આપણે જરૂર પડે ને તો એને આઈને ઉભા રહે.
હાસી વાત છે તાર કે જેમ કે મારે એક દાડો ભેન તે દોવા જતી, હું નથુભાને ફોન કર્યો, નથુભા આયા અને ભેને દોમણ આવ્યું ને તરત ભેહ દોવા દીધું. હોય ખાલી હું નથુભાને ફોન જ કર્યો હતો, એવો હાજર થઈ ગયા,
એવું છે એમ? કદી ના ના પાડી બાપડા.
કદી ના ના પાડે એમ તો.
કનો ફોન આવ્યો ઉભો રહેજો. ઓહો, આ તો ન થઈને જ ફોન આવ્યો. હાલ તો એની વાત કરતા હતા.
એવું છે એમ?
લગભગ તો એની ઉંમર 100 વર્ષ થાય.
હાસી વાત છે.
હલો,
અલ્યા નથુભા જતા રહ્યા, ખબર છે કે નહીં?
ચાણી
અડધો કલાક પહેલા.
એટલે નથુભા જતા રહ્યા.
તો તું તો એમ કહેતો કે 100 વર્ષ જીવશી.
લગભગ આજ 100 વાર થઈ રહ્યા છે, આજ છેલ્લો દાડો હશે.
હા, શું હાસુ હાર્યો કદી કોઈને બોલી બોલે પોકવા નહીં જે. હું
એ અડધો કલાક છે એમ?
હોવે.
હા, હડો આવે, હડો જવું પડશે.
મારો ડોહ હારો હતો,
ના ના, એ વાત તો હાચી, પણ હવે જતા રહીને શું કરો કો?
આપણે તરત હું ફોન કરતો અને હાજર થઈ જતા.
એમ તો અમે ફોન કરતા એની ઘડી અડધી રાતના આવીને ઉભા રહે.
મને તો દુઃખ થાય બહુ.
દુઃખ તો અમને થાય, પણ હવે કને કેવું?
હાસી વાત છે,
લડો ને, મારા વગર તો એ પાલજી કોણ બોલશે?
હાસી વાત. જાતા હતો
પણ તમે
હું નહીં, આ તમારે થોડું કોમ ચાલ, પછી મોણ આવું ઘડીક વાર રહી
ચમ શું? એટલે પણ જાવું પડે એ તો.
જાતા ને હવે તું હું
હારો જો જો જાવું.
હા હા.
રે બાપડો નથી રે. આવો.
હોવે શુક્રા રોવો છો કો, જાતું હોય તો કોણ રોકવાનું છે?
બાપડા હારા હતા, જતા રહ્યા.
હારા હતા પણ શું શું તું?
ગામમાં કંટ્રોલ લેવા જતા હતા ને.
ઓ કંટ્રોલ શું છે એમ?
ના ના ના, વળતા આવતા હતા ને આખલે ઉછેડી મેચ્યા.
તો ઓહો, આખલે ઉછેડે એ વિકેટ ખરી ગઈ એમ?
ના, વિકેટ નહીં ખરીદી, સોખા ખરી ગયા, બધા ભોય પડતા છે.
તો ઓહો, આખો મોણા મોય ખરલો પડ્યો છે લોબો થઈને, તમારે સોખાની પડી છે.
અલ્યા પણ એ તો ઘંટો હતો, એ જ જવાની, એ તો ચાલે તો જતો રહે તો કોઈ ફેર ના પડે.
તમે મોય જઈને આયા?
ના, હું નહીં બોલતો એને.
ઓહો, મોણા મરી ગયેલો પડ્યો છે ને કે નહીં બોલતો, વાત ચેવી કરી છે?
પણ ના બોલતા હોય તો વળી ના જ ગન વાળી. અને હગન બગન બધું કરવાનું હોય ને એટલે પૂછી પૂછીને, કારણ મારવાનું છે એટલે મને ગતું ના પૂછ્યું કે હું મારું રહું આજ.
ઓહો, મોણા કઈ મરે એમ કે હું મરું છું?
તો કેવું જ પડે ને, આને શું નવાઈ છે? બધા હગા કરવા જઈએ ચેમ કઈ કઈ જાય છે બધાને.
હ નથુબા પાડો પાછો લાવો, મારે હવે ઉપનામથી નામ કઢાવવું છે. એ બુડા રોજ તો શીશ.
હા, કેમ?
હું તો ચાર ને 5 મિનિટ થી ઉભો ભાઈ ચેક કરતો કે છેનો અવાજ આવે, પછી ખબર પડી આ તો કીધું તું રોવી.
હા, નહીં આવડતું રોજ તા.
ખૂબ દુઃખ છે હો.
કેમ ખાવા નહીં આલી શું આજે ઘેરથી?
અલ્યા એમ નહીં, આ બા મરી ગયા એનું
તો એ તો હું ભૂલી ગયો તો બાન તો.
એવું છે.
હોવે.
અને તારે કીધું કાલ સુધી તો રેડી હતા.
બા તો આવે કાયમ હોદના રેડી થઈ જતા દેશી પી.
અલ્યા એમ નહીં, હા તા હું હતા એમ.
તો હું કાલ કીધું હાદા ગુરુ હતો, પણ આજ તો ફૂદું ફરકી ગયું ને બાનું.
આર્યો ચમ બાના ધોળા દાડે કુબા ઉપાડવા બેઠો છે. અને તારે શું થયું તું બાને?
કને બા?
હા,
બાન તો એટલે કોઈ થયું નથી. હમણાં બપોરે મન કી ભૂખ લાગી છે,
અત્યારે ખાવા આલું તું ને.
ખાવા લે કીધું રોટલો સર્યો નતો કે એ કીધું આલુ છું ખાવા.
હોવે
એટલે મન કી ભૂખ લાગી છે કે પેટમાં ઉંદેડા બળી રહે છે, ઉડી રાખી ઉંદેડા.
હોવે,
એટલે આ કીધું હવે પતો બધું ઉંદેડા દવા પડી લાગી એક પાઇપ એ.
ઉંદેડા પડી પાઈ પડી એમ
ઓ એટલે કીધું ઉંદેડા સાઈડમાં જો બાપડો પેટમાં ગોટા ઉડ ઉડ કરે છે.
ઉડરાયા હો, તો ઉડરાયા, દાબીને ઉડરાયા. અને પછી શું થયું?
પછી પછી મુદ્દા મેં જેને ગોવા એટલે બાળક પડ્યા પડ્યા કરતા હતા બોલ.
હા, હોવે
મન લાગ્યું કે બાળક આમ મોઢાથી ભોગ ન્યા કરતા હતા, એટલે મન તો જેવું લાગ્યું કે બરસ કરતા હશે.
હોવે હોવે
એટલે હું તો પાછો જતો રહ્યો, કીધું કડક રહીને ખાવા આલું. આમ પછી પાછો 20 મિનિટ રહીને પાછો જોવા આવ્યો કે
હોવે.
બાળક જતા રહ્યા, બીજું ગળામાં ભોગ અટકાઈ જાય છે તેમાં.
અલા ગોગની મોય ફેફસામાં દવા હેડાઈ ગઈ છે.
બાપડા મારા નતો બા મારા ઇન્સ્ટામ કમેન્ટ કરનાર, મારા વિડીયો ની લાઈક કરનાર જતા રહ્યા.
એટલે આ તારી મારે તો કોઈ દાડો વીડિયો કમેન્ટ કરી નહીં. મને તો એવું લાગતું હતું કે અરે ઇન્સ્ટાગ્રામ વાપરતા જ નહીં હોય. અલ્યા માટલી ભાટો તૈયાર કરો, હું આવી ગયો.
નતો બા. આયો લ્યા, બીડી ફૂંક મારતા લાગે એક, પછી રોવું હાથથી.